નર્મદા જિલ્લાના સાગબારાના ખોચરપાડા ગામની પ્રાથમિક શાળાને ગ્રામજનોએ એક તાળાબંધી કરી છે. શિક્ષકોનો અંદરો અંદરની લડાઈમાં બાળકોના શિક્ષણ પર અસર પડી રહી છે. ત્યારે ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે નયનાબેન પડતી નામની શિક્ષિકા ગ્રામજનો સાથે ખરાબ વર્તન કરે છે, જ્યારે નયનાબેન બાળકોને ભણાવવા પણ નથી આવતી અને બેસી રહેતા હોવાના આક્ષેપ કર્યા છે. જ્યારે વાલીઓએ એવી માંગ કરી છે કે શિક્ષિકાની બદલી કરવામાં આવે, તેની સાથે જ શાળાને તાળાબંધી કરી છે. અગાઉ 2 સપ્ટેમ્બરે પણ સ્કૂલની તાળાબંધી કરવામાં આવી હતી, જ્યારે અધિકારીઓની સમજાવટ બાદ વાલીઓએ બાળકોના શિક્ષણને જોડતા તાળા ખોલ્યા હતા. ત્યારે આ બાબતે કોઈ પણ પગલાં ના ભરાયા અને શિક્ષિકાની બદલી ન થયાને એટલે ગ્રામજનોએ ફરી એક વખત તાળાબંધી કરી છે.
આજે 3 મહિનાથી જે સ્કૂલનો પ્રશ્ન ઊભો છે એમાં કોઈ જ આજ સુધી નિરાકરણ આવ્યું નથી. જે નૈનાબેન ખોચરપાડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે, એમનું જે બિહેવિયર છે તે અમારા ગામને ખરાબ લાગ્યું. અમારા બાળકોના શિક્ષણ પર અસર પડી. આજ બાળકો એમના ક્લાસમાં બેસવા માંગતા નથી અને ક્લાસ ખાલી હોય છે. આ 3 મહિનાથી પ્રશાસન કેમ નથી જોતું એ વસ્તુને કે 3 મહિનાથી એ બેન બેસી બેસીને પગાર લે છે, તો એમાં પ્રશાસનની ઊંઘ કેમ નથી ઉઘડતી? આજે અમે એક સચોટ નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી આ બેનની બદલી ના થાય ત્યાં સુધી અમે સ્કૂલને તાળાબંધી કરીશું અને એ અમારો દ્રઢ નિર્ણય છે. જય હિન્દ.
અમારા ગામનો આ પ્રશ્ન લગભગ 5મી સપ્ટેમ્બરથી ઊભો થયો છે. ત્યારથી અમે પ્રશાસનને રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ જ નિરાકરણ આવતું નથી. એટલે હવે અમે બધા ગામ લોકો સાથે મળીને એવો નિર્ણય કર્યો છે કે આ નૈનાબેન જે વસાવાની બદલી જ્યાં સુધી કરી ના આપે ત્યાં સુધી અમારી સ્કૂલને